જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લસણ ગાંઠિયાનું શાક, જે આપણે અલગ જ રીતથી બનાવીશું. તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને ખાસ કરીને વડીલોને ખૂબ જ પસંદ આવશે. આ શાક થેપલા, ભાખરી કે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે અને દેખાવમાં જેટલું ચટાકેદાર લાગી રહ્યું છે ને એટલું જ ખાવામાં ટેસ્ટી પણ લાગે છે. તો તમે આ એકદમ ટેસ્ટી રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે કડાઈમાં મેં 3 ચમચી તેલ ગરમ કરી લીધું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ અડધી ચમચી જીરું ઉમેરી દઈશું, થોડી હિંગ ઉમેરીશું, ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું, થોડી હળદર એડ કરી દઈશું. અહીંયા મેં 100 ગ્રામ લસણને સરસ રીતે ફોલીને તૈયાર કરી લીધું છે, એ ઉમેરી દઈશું. આ શાક હું 3 થી 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો તમે એ પ્રમાણે આ શાકનું માપ લઈ શકો છો. આપણે લસણની કળીઓને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે ચડવા દઈશું. હવે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. લસણની કળીઓ આપણી થોડી આ રીતે સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મસાલા ઉમેરીશું. અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા 1 ચમચી તીખું લાલ મરચું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. એનાથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આ બધા મસાલાને સરસ રીતે લસણમાં મિક્સ કરી દઈશું અને મસાલા બળે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તરત જ આપણે 1 ગ્લાસ ખાટી છાશ ઉમેરીશું. આ શાકને તમે છાશમાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. એને સરસ રીતે મસાલામાં મિક્સ કરી દઈશું. હવે અહીંયા જરૂર લાગે એટલું આપણે પાણી ઉમેરીશું, કારણ કે આપણે બાદમાં ગાંઠિયા એડ કરવાના છે, તો ગાંઠિયા બધું પાણી શોષી લેશે. અહીંયા મેં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. હવે આ પાણી સરસ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી ઢાંકીને થવા દઈશું. તો પાણી સરસ આપણું ઉકળવા લાગ્યું છે. તો હવે એમાં આપણે 1 વાટકી ગાંઠિયા ઉમેરીશું. આ રીતે શાકના જે કડક ગાંઠિયા આવે છે એનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણું શાક ખૂબ જ સરસ બનશે. જો તમારે સેવ એડ કરીને બનાવવું હોય તો એ રીતે પણ બનાવી શકો છો. અને આ ગાંઠિયા જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે જ એડ કરવા, નહીતર ગાંઠિયામાં પાણી શોષી લેશે તો શાક તમારું ડ્રાય થઈ જશે. એટલે જ્યારે પણ જમવા બેસવું હોય ત્યારે જ આ રીતે ગાંઠિયા એડ કરીને આ પ્રોસેસ કરવી.
હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એને માત્ર ઢાંકણ ઢાંકીને 1 મિનિટ માટે થવા દઈશું. એક જ મિનિટમાં આ શાક આપણું બનીને તૈયાર થઈ જશે. આ ગાંઠિયા બધું પાણી શોષી લેશે અને સરસ રીતે આપણું તેલ સરસ રીતે ઉપર તરવા લાગશે. તો આપણે એકદમ ચટાકેદાર લસણ ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ ચટાકેદાર બન્યું છે. જે ખાવામાં સુંદર લાગે છે એટલું જ ખાવામાં ટેસ્ટી પણ લાગે છે અને ખાસ કરીને ઘરના વડીલોને ખૂબ જ પસંદ આવે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા અમે મેથીના થેપલા જોડે આ શાકને સર્વ કર્યું છે. જો તમારે મેથીના થેપલા કઈ રીતે પરફેક્ટ બનાવવા, એકદમ પોચા અને મુલાયમ, તો એની રેસીપી હું જલ્દીથી અપલોડ કરીશ. તો તમારે રેસીપી જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણા લસણ ગાંઠિયાનું શાક અને થેપલા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. બંનેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે અને તમે ભાખરી જોડે પણ સર્વ કરી શકો છો. તો તમને અમારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો.